Laksh News, એક નજર, એક લક્ષ્ય.
ડભોઇ સિનિયર સિટીઝન્સ પરિવાર દ્વારા વાર્ષિક સભા સાથે જન્મોત્સવ કાર્યક્રમ અને ડભોઈ પોલીસ વિભાગ સુરક્ષા સેતુ સોસાયટી અંતર્ગત કાર્યક્રમ ડભોઈ બ્રાહ્મણ સમાજની વાડી ખાતે યોજાયો. આ પ્રસંગે સિનિયર સિટીઝન્સ પરિવારના સભ્યો અને ડીવાયએસપી આકાશ પટેલ હાજર રહ્યા હતા. ડભોઈ નગર સિનિયર સિટીઝન્સ પરિવારના ઉપક્રમે ડભોઈ બ્રાહ્મણની વાડી ખાતે સભાસદોની જૂન અને જુલાઈ માસમાં આવતા જન્મોત્સવની ઉજવણી, સિનિયર અને દાતાઓનું સન્માન કાર્યક્રમ યોજવામાં આવ્યો. આ પ્રસંગે ડભોઈ ડિવિઝન પોલીસ વિભાગ દ્વારા ડીવાયએસપી આકાશ પટેલ, પીઆઈ એસજે વાઘેલા, પીએસઆઈ કેડી ભરવાડની ઉપસ્થિતિમાં સુરક્ષા સેતુ સોસાયટીના કાર્યક્રમના ભાગરૂપે માર્ગદર્શન અપાયું. સિનિયર સિટીઝન પરિવારના મંત્રી બળવંતસિંહ ચુડાસમા દ્વારા સમગ્ર કાર્યક્રમનું સંચાલન કરવામાં આવ્યું હતું. સાથે મહાનુભાવોનું સ્વાગત અને શાલ ઓઢાડી સન્માન કરવામાં આવ્યું હતું. મોટી સંખ્યામાં આ પ્રસંગે સિનિયર સિટીઝન પરિવારના સભાસદો હાજર રહ્યા હતા.
આજ રોજ ડભોઈ બ્રાહ્મણની વાડી ખાતે સિનિયર સિટીઝન્સ પરિવાર ડભોઈ દ્વારા એક જન્મોત્સવ કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલ હતું, જેમાં જૂન જુલાઈ માસમાં આવતા એંસી સભાસદોનો જન્મોત્સવ ઉજવવામાં આવેલો. સદર કાર્યક્રમની અંદર અતિથિ વિશેષ તરીકે ડીવાયએસપી ડભોઈ વિભાગના શ્રી આકાશભાઈ પટેલ સાહેબ તેમજ ડભોઈના પીઆઈ સાહેબજી એસ પીઆઈ સાહેબ શ્રી એસ જે વાઘેલા સાહેબ ઉપસ્થિત રહ્યા હતા અને સુરક્ષા સેતુ અંતર્ગત વડીલોને માર્ગદર્શન આપવામાં આવેલ હતું. કોરોના કાળમાં સિનિયર સિટીઝન્સ પરિવારને જે કામગીરી કરેલી તેમાં એમનું વિશિષ્ટ યોગદાન રહેલું હતું પોલીસ વિભાગ તરફથી, તો તેઓને આ કાર્યક્રમમાં શાલ ઉઢાડીને એમનું સન્માન કરવામાં આવેલું. તદુપરાંત કોરોના કાળની અંદર પરોક્ષ રીતે જે કોઈ દાતાઓ અને જે બહેનોએ આપણને મદદરૂપ કરી હતી, એવા ત્રણ બહેનોનું પણ આ કાર્યક્રમમાં સન્માન કરવામાં આવેલું હતું. કાર્યક્રમમાં દરેક સભાસદોને બે વિશિષ્ટ ગિફ્ટ આપવામાં આવેલ હતી અને કાર્યક્રમના અંતે સર્વે ભોજન પ્રસાદી લઈને છૂટા પડેલ.